જય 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 દ્વારકાધીશ, જય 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 ગૌ માતા. ખાસ દ્વારકાના જે ગૌશાળાના સંચાલકો છે, ગૌ ભક્તો છે, એમના દ્વારા સરકારને એક આવેદન આપવામાં આવ્યું છે. તો શું છે એ આપણે જાણીએ ગૌ ભક્ત ધવલ દાવડા પાસેથી.
જી, જય દ્વારકાધીશ, જય ગૌમાતા. ખાસ કરીને આજે પ્રાંત અધિકારી અને મામલતદાર કચેરીએ ગૌ સંચાલકો, અમે દ્વારકાના ગૌ સંચાલકો ભેગા થયેલા છીએ અને જે ભેગા થયેલાનું કારણ એ છે કે અત્યારની આજે વરસાદ ધીમે ધીમે વધતો જાય છે અને ઘાસચારો છે તે દિન પ્રતિદિન મોંઘવારી વધતી જાય છે, જેથી કરીને ગૌશાળામાં ગાયોને નભાવવાનો જે ખર્ચ છે તે પણ વધતો જાય છે. તો મારી વિનંતી સરકારને એ છે, જે સરકાર અમને પ્રતિદિન ગાય દીઠ અમને 30 રૂપિયા આપે છે તે વધારીને 100 રૂપિયા સુધી કરી દેવામાં આવે, જેથી કરીને ગાયોને જે નભાવવાનો જે ખર્ચ છે તેમાં અમારે થોડુંક ઓછું પડે. ખાસ કરીને સરકારશ્રીને એવી વિનંતી છે કે જ્યારે પણ સરકાર આવી રીતે પરિસ્થિતિ જોતી હોય છે ત્યારે અમે ગૌ સંચાલકો આવી રીતે આવેદનપત્ર આપતા હોય છે અને ગૌ સંચાલકો દ્વારા આવેદનપત્ર સરકાર સુધી પહોંચે અને તે સરકાર તાત્કાલિક ધોરણે આ સહાય વધારવામાં આવે એવી અમારા તમામ દ્વારકા તાલુકાના ગૌ સંચાલકોની નમ્ર વિનંતી છે.